જી, આજે જલારામ જયંતિ છે, કેવી જલારામ જયંતિ છે અને કેટલા વર્ષોથી ઉજવવામાં આવે છે?
આ જલારામ જયંતિ 226મી જલારામ જયંતિ છે અને મંદિર 18/10/91માંથી બનાવ્યું ત્યારથી નાના પાયાથી તે 93માં પ્રતિષ્ઠા કરી ત્યારથી આજ દિવસ સુધી 5000 માણસથી ચાલુ કરેલું. અત્યારે 25,000 માણસ આજની તારીખમાં જલારામ મંદિરે આજુબાજુના કમળા, મંજીપુરા, બિલોદરા, મણસોરા, કંજોડા, સલુણ, આ બધા ગામડા આજુબાજુ Nadiad શહેર આ તમામ અહીંયા પ્રસાદી માટે ભક્તો આવે છે.
બીજી વસ્તુ કે આ જલારામ મંદિર દ્વારા બીજા અનેક કેવાય કાર્યક્રમો રાખવામાં આવે છે.
આ જલારામ મંદિર દ્વારા અનેક પોલીસની ભરતી હોય તો બહારના તાલુકાના, જિલ્લાના છોકરાઓ હતા તેને રહેવાની, જમવાની સગવડ કરવામાં આવે. અન્ય કોઈ સરકારી આયોજન હોય તો Nadiad તાલુકા, ખેડા જિલ્લામાં ટીબીના જે કેસો હતા એમાં ટીબી વિભાગમાંથી માન્ય શ્રી ટીબી વિભાગના ડૉક્ટર બારોટ સાહેબ, એમના મારફત માન્ય ડૉક્ટર શ્રી ભાટિયા મેડમ, એમના મારફત આખા તાલુકાની અંદર ટીબીની કીટો આ જલારામ મંદિર તરફથી આપવામાં આવેલી.
આજે જે જલારામ જયંતિ છે તેને લઈને બીજા શું કાર્યક્રમો કરવામાં આવશે?
આજના કાર્યક્રમમાં બ્લડ ડોનેશન કેમ્પ રાખવામાં આવ્યો. અહીંયા આંખોનો પણ કેમ્પ ચાલુ જ છે અને આંખોનો કાર્યક્રમ ચાલુ રાખવામાં આવ્યો.
જે પ્રસાદી કરવામાં આવે છે એ પ્રસાદીમાં શું શું હોય છે?
એ પ્રસાદીમાં ખીચડી, કઢી, શાક, પૂરી, ગાંઠિયા અને જનરલ જે ગ્રેટ આપે એને મોહનથાળનો પ્રસાદ પેકેટ તરીકે એને અન્નકૂટના પ્રસાદ તરીકે આપવામાં આવે.